તો હલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ હશો. તો મિત્રો, આજ તમને દેખાડું છું બ્લોગમાં ભાદરનો ભીમો ભજીયા ખાવા આવ્યો. અને મિત્રો, આપણે તૈયાર થઈ ગયા. આ તમને દેખાડું છે ભાદરનો ભીમો. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને ફૂલ મોજ કરાવી દેવાની છે. તો મિત્રો, ચાલો આપણે વિડીયો શરૂ કરીએ. અને પહોંચી ગયા પાછા રસોડે. તો રસોડે મિત્રો શું છે? તા તો અહીંયા લાલભાઈ આવી ગયો છે ઠેઠ શિહોરથી. પણ આપણે તો રસોડે આવ્યા હતા, પણ મારી ગયા આવી ભજીયા બનવાનું ચાલુ થઈ ગયું છે હો, ભજીયાનું બધું લોટ બાંધે. પણ અહીંયા તો એ કે મેં માવો સોળી નાખી, પછી હમણાં ભજીયા ખાવાના છે.
अभी मजा आएगा ना भिड़ू।
પણ અહીંયા તો ભાદરનો ભીમો આવ્યો છે. એટલે ભાદરનો ભીમો ભજીયા ખવાયો.
कौन सा?
પછી અહીંયા ભજીયા હાટુ આ ઓલા ગોળીઓ વાળવા માંડ્યા. એ કે આપણે ગોટાના ભજીયા બનાવવાના છે. તો તમે કે જામો પડી જાય. પૈસા તો અહીંયા બધા ગોળીઓ વાતે ગોળીઓ, ગોળીઓ વાતે ગોળીઓ વાળવાનું ચાલુ જ કરી દીધું છે. પૈસા પણ અહીંયા તો મિત્રો અંચિલ બેહી ગયો. એ કે આજ તો આપણે ભજીયામાં બાકાજી કે બોલાય ને. મેં કી સાના માના ભજીયાની ગોળીઓ વાળવા માંડો. તા કે મને કે મારે કઈ ગોળીઓ.
ધંધીનો કરો, નકર તમારો બાપ લોનું લીધેલા કારખાના વેચાઈ જાય છે ભાઈ.
પૈસા મેં અંચિલને કીધું, મેં કે આ કામ ધંધો કરો, નકર કારખાના વેચાઈ જાય છે. તા કે મારે નથી કઈ કરવું, મારે ક્યાં કારખાનું છે? લે, મારે કઈ કામ નથી કરવું, મારે તો ખાઈ ખાઈને ખદડું જ થવાનું છે.
બંધ કર.
શું તમારે છે?
મારા વિડીયો ઉતારી તું મૂકતો નહીં, નકર તને મારી
શું નથી બંધ કરવાનો વિડીયો. તમારો વિડીયો તો ઉતારવાનો છે. પાછા ખાઈ ખાઈને ખદડા થઈ ગયા. મિત્રો, અહીંયા આગળ આવ્યા હતા ભાદરના ભીમાએ નાના છોકરાને આંબલી આપી દીધી રોવે ને એટલે. પણ છોકરો અહીં એવો કકડાવે ને તા ભાદરનો ભીમો રાજી જ થઈ ગયો. છોકરો તો નથી રોતો ને. પણ મિત્ર, અહીંયાથી આગળ હતા તો લગરા કાકા માણસો એવા માથે ભજીયા માથે ભજીયું બનાવે. આમ જો મરસાના, ગોટાના, પતરીના ભજીયા એવા બનાવતા તો મારા મોઢામાં પાણી આવી ગયું. પછી મને રહેવાનું નહીં. પછી મિત્રો, મારે તો આમ જો સાના માના આમ જો ભજીયામાં હાથ નાખીને કોઈને ખબર ન પડે ને એવી રીત ભજીયું ખાઈને હાલતો થઈ ગયો. કોઈ જોતું નથી, કોઈને ખબર ન પડે. આ સાના માના આ હા શું ભજીયું છે, ભારે મજા આવી ઓ. પણ આગળ જોયું તો મિત્ર ના આ તો રહીની વાટકી પીયો તા તો કે દાળની વાટકી છે. પણ ભજીયા એવા બનાવે, હા હજુ એમ થાય એક ભજીયું ખાઈ નાખું, શું ભજીયું છે. પણ આગળ આવ્યો ને તા તો મારે જ્યાંના ભજીયા નાખો બને છે તા થાળીઓ ભરી ભરીને બધા ખાવા માંડ્યા. એ કે બધા મહેમાનને ખાવું જ ખાય, નકર આપણે ચાલુ કરી દેવી.
અહીંયાથી મિત્રો આગળ આવ્યા હતા, વિદેશથી તો બટકા પાડવા વાળા કારીગર આવ્યા. તમે જુઓ કેવા બટકા પાડ્યા. આ હા, બટકા જોઈને તો મારા મોઢામાં પાણી આવી ગયું. હાલો ને એક બે બે ઢેફલા ખાઈ નાખવી. પણ આગળ આવ્યો ને તો મિત્રો અહીંયા વાસણ ધોવા હાટું બાકા ચીકી બોલતે તે ભારે લપ થઈ, મોટા પાયે લપ થઈ કે મને એમ થયું અમારા વાસણા ઉટકા વગરના રહી જશે. મેં કીધું લપ ન કરશો, મામલો ભલે મેદાને સડ્યો હોય પણ અત્યારે વાસણ ધોઈ નાખો. પણ મિત્રો આગળ આવ્યા તો ડાળનો કારીગર આવી ગયો. આ તો મિશ્રાજી છે. પણ મિશ્રાજી ડાળનો કારીગર એવો ને આમ તો ડાળ હલાવે એટલે આમ તો આખું ગામ જોતું રહી જાય. પણ મિશ્રાજી આમ તો એવી ડાળ હલાવે ને આ હા હા, શું ડાળ હલાવે છે. પણ એનું કીધું ને તો અમારા જગુ બાકી હુંય મોડો કારીગર નથી, હુંય મોટો કારીગર. તો ઈ મોટું આમ તો ડાયો લઈને શાક હલાવવા માંડ્યો. એ કે હુંય મોટો કારીગર છું. એના વખાણ કેમ કરે? મારો વિડીયો ઉતરજે, નકર તને ખાવા નહીં દઉં. એટલે મેં કે આ તો ભારે કરી. પણ મિત્રો આગળ તો અહીંયા ભજીયા વાળાને તો હોમ મિનિસ્ટરનો ફોન આવ્યો લાગે. તો ફોન ઉપાડ્યો કે હલો, હું અત્યારે એક મિટિંગમાં વ્યસ્ત છું, પછી હું તમને ફોન કરીશ, અત્યારે બહુ હું બીજી છું, અત્યારે ફોન મૂકો નકર મામલો મેદાને સડ્યો છે. પણ અહીંયા તો મારા ગયા શું કરે? પણ મિત્રો અહીંયા ભાતમાં જોયું તો 20 કિલો લાંગરી જેલી કાજુ ને ધરાક નાખેલી. પણ અહીંયા આને જોઈને તો મારા મોઢામાં એવું પાણી આવી ગયું ને, આ હા શું વાત કરું તમને. આ 20 કિલો કાજુની બધું નાખ્યું છે ને, તા ભીમજીભાઈ કે રહેવા દેજો ઓ ભાઈ, મહેમાનને દેવાનું. પણ મહેમાનને દે એ પેલા હું એક બુકડો મારી જાઉં. આપણે શું ખાઈ ખાઈને ખદડું જ થવાનું છે. પણ મિત્રો આગળ આવ્યા તો જમણવારમાં વિપુલભાઈ ને લાલા હારે એવું થયું ને, આમ જો કે તું આ બટકું ન ખાતો તો મારા ગળાના હમ છે. તો કે લાલો કે એ રવા દે ભાઈ, મને બટકું હવે નહીં હાલે, હું તો ધરાઈ ગયો છું, બે બટકા ખાઈ ગયો. બે હઈ કે હું થાય, તું તો પાંચ નો ગરાક છું. તા કે ના ના એ રહેવા દે, હું અત્યારે ખાઈને આવ્યો છું, તું મારું નહીં માન રાખ, તું તારા ભાઈનું માન નહીં રાખ. તા કે નહીં રાખું, એક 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 ખાઈ જાય એક. તા કે ના એ રહેવા દે, તું હાલતી નો થા ને કે મારે તારે એ લપ થઈ જાય છે. એટલે મેં કે લપ ન કરશો, છાના માના ખાઈ લો. પણ આ પૈસા જ મિત્રો મારે ઊભું થઈને લાલભાઈના કાનમાં કહેવું પડ્યું, જેટલા તમારા હગાવાલા છે એને બોલાવી લઈ ગયો એટલે ભાઈ ભૂખા ન રહી જાય, બોલાવી લો તમ તારે, મોરે મોરો બેઠકા આવી જાઓ, પણ આવી રીત ન કરશો તમ તારે, બોલાવી લો તમારે. તો કે અહીંયા ક્યાં બોલા યાઠા ભજીયા મૂકે છે, આને કઈ હોય, આને કઈ ખાવાની ભાન હોય કે યાઠા બટકા મૂકે.
આ છોકરા કેવા સેવા કરે, તમારા હક પણ વેલા વેલા થાય. હા હા હા, વાહ વાહ.
તો મિત્રો વિડીયોમાં મજા આવી હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમને આવા નવા વિડીયો નો મળતા જ રહે છે. તો સબસ્ક્રાઈબ કરો Rano Comedy.